નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું દિનેશ ચૌધરી. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સૈયારી યુટ્યુબ ચેનલ એટલે કે ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ વાત કરીશું કે આંગણવાડીમાં અત્યાર સુધી કાર્યકર અને તેડાગરની મોટી ભરતીની જાહેરાત આવી ચૂકી છે. તેમાં ફોર્મ પણ ભરાઈ ચૂક્યા છે, મેરિટ લિસ્ટ પણ આવી ગયું છે અને જે તે મેરિટમાં આવ્યા હોય એમને અત્યારે ઓર્ડર પણ મળી ગયા છે. એની સાથે આંગણવાડીમાં બીજી એક મોટી ભરતીની જાહેરાત આવી છે, જેમાં આંગણવાડી એટલે કે પૂર્વ પ્રાથમિક શિક્ષણ માટે શિક્ષકોની ભરતીની જાહેરાત આવી છે, જેમાં અલગ અલગ ચારસો ને છાસઠ જગ્યાઓ માટે આ ભરતી જે આવવાની છે. આ ભરતી સંપૂર્ણ કરાર આધારિત ભરતી છે. અગિયાર માસના કરાર આધારિત ભરતી થશે, જેમાં ત્રણ વિભાગનો અલગ અલગ જગ્યાઓ છે. અલગ અલગ એમને માસિક ફિક્સ વેતન સોળ હજારથી લઈ પોત્રીસ હજાર સુધીનો પગાર ધોરણ મળવાપાત્ર છે. અને એના ફોર્મ ભરવાના ચાલુ ક્યારે થશે અને એમાં શું લાયકાત જોશે જેવી સંપૂર્ણ વિગતમાં ચર્ચા કરીશું આ વિડીયોમાં. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો અને કાયમી શિક્ષકોની ભરતીની જાહેરાત માટે ટેલિગ્રામની ચેનલ છે ડીઆર ગુજરાતી ઓફિશિયલ, જેને જોઈન કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં ઠરાવની વાત કરવામાં આવે તો ડબલ્યુસીડી એટલે કે વુમન એન્ડ ચિલ્ડ્રન ડેવલપમેન્ટનું જે આખું ઓફિશિયલ જે આ લેટર છે, સોળ ત્રણ બે હજાર ચોવીસની આવેલું લેટર છે, જેમાં P S E consultant, district P S E instructor અને બ્લોક પીએસઈ ઇન્સ્ટ્રક્ટરની જગ્યાઓની સેવાઓ આઉટસોર્સથી મેળવવા બાબતેનો પરિપત્ર છે, જેમાં વાત કરવામાં આવેલ છે કે જે પાપા પગલી પ્રોજેક્ટ હેઠળ આંગણવાડી કાર્યકરને પૂર્વ પ્રાથમિક શિક્ષણના અમલીકરણ માટે શૈક્ષણિક માર્ગદર્શન આપવા પીએસસી જે કન્સ્ટ્રક્ટ, ડિસ્ટ્રિક્ટ પીએસસી, એના પછી બ્લોક પીએસસીની જગ્યાઓ અગિયાર માસના આઉટસોર્સથી મેળવવા માટે વર્ષ એકવીસ બાવીસની નવી બાબત મંજૂર થયેલી હતી, જેને પરિપત્ર બે અને ત્રણના ઠરાવ ઉપરોક્ત જે જગ્યાઓ આઉટસોર્સ સેવાઓથી વધુ અગિયાર માસ સુધી લંબાવવામાં આવેલી હતી. અને ઉપરોક્ત જે આ જે પીએસસી કન્સ્ટ્રક્ટર અને ઇન્સ્ટ્રક્ટરની જે જગ્યાઓ છે એ આઉટસોર્સ સેવાઓ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં પૂર્ણ થયેલ હોવાથી અગિયાર માસ માટે લંબાવવાની જે વિચારણા હેઠળ હતી. એટલે કે આ જે તમામ જગ્યાઓ છે એ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં પૂર્ણ થઈ ગઈ છે. હવે નવો કરાર મેળવવા બાબતેનો પરિપત્ર છે, જેમાં ઠરાવ છે કે પાપા પબ્લિક પ્રોજેક્ટ હેઠળ જે આ શૈક્ષણિક માર્ગદર્શન આપવા માટે જે કન્સ્ટ્રક્ટર અને જે ડિસ્ટ્રિક્ટ ઇન્સ્ટ્રક્ટરની જે જગ્યાઓ આવે છે, જેમાં ચારસો ને છાસઠ જગ્યાઓ આઉટસોર્સથી એની મુદત જે વધુ અગિયાર માસ માટે મેળવવાની મંજૂરી આપવામાં આવે છે. જેમાં સૌથી પહેલી પીએસસી કન્સ્ટ્રક્ટરની એક જગ્યા છે, જેનું માસિક વેતન છે પોત્રીસ હજાર. એના પછી ડિસ્ટ્રિક્ટ પીએસસી ઇન્સ્ટ્રક્ટરની ઓગણચાળીસ જગ્યાઓ છે, જેનું માસિક વેતન ચોવીસ હજાર છે. એના પછી બ્લોક પીએસસી ઇન્સ્ટ્રક્ટરની ચારસો ને છવ્વીસ જગ્યાઓ છે, જેનું માસિક વેતન સોળ હજાર અને અગિયાર જગ્યાઓ, સોરી, અગિયાર માસના કરાર આધારિત આ ચારસો ને છાસઠ જગ્યાઓ ભરવા માટે અગિયાર મહિના બાદ આ જગ્યાઓની સેવાઓ ચાલુ રાખવાની જરૂર જણાય તો એક માસ અગાઉની આ વિભાગ મારફતે નાણાં વિભાગની પણ મંજૂરી મેળવવાની રહેશે. અને આ ઠરાવ જે સરખા ક્રમની ફાઇલા જે પંદર ત્રણ ચોવીસની નોંધ પરથી મંજૂરી મળી અન્વયે બહાર પાડવામાં આવે છે ગુજરાત રાજ્યપાલ શ્રીના હુકમ અને એમના નામે. એટલે કે જે આ તમામ ચારસો ને છાસઠ જગ્યાઓ આઉટસોર્સથી જાન્યુઆરીમાં જેનો કરાર પૂર્ણ થતો હવે નવા કરોડની મંજૂરી આપવામાં આવી છે. એટલે કે આગામી સમયમાં આ ચારસો ને છાસઠ જગ્યાઓ ભરવા માટે જે તે એની પ્રક્રિયા શરૂ થશે ત્યારે ચોક્કસ તમને જાણ કરીશું વીડિયો મારફતે. તો ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.